આ મારું ઘુમા ઘુમા ઘુમા.
હા, કોક આવે તો પેટ્રોલ લેવા જઉં, પણ કોઈ સાધન વાળો દેખાવો તો જોઈએ ને. કોક તો આવશે, ઘડીક બેસી રહેવા દે. આવશે તો ખરો જ તે ને. કોક બાઈક વાળો આવે એવું દેખાય છે લાગે હો. ઓહો, આવા દે, આવા દે, આવા દે. આયો, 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 આયો. અરે ભાઈ, ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ. અરે ઘડીક બાઈક આલે, પેટ્રોલ લેવા જવું છે, એક્ટિવા પેટ્રોલ પતી ગયું છે.
જલ્દી આવજો હો.
હા હા, જલ્દી આય.
એ આગળ જાઓ ભાઈ, આગળ જાઓ.
અલ્યા ભાઈ, ચો લઈ જાય હે?
એક્ટિવા મારું છે.
ભાઈ, પેલો પેટ્રોલ લેવા લઈ ગયો એનું હવે એક્ટિવા.
ચિયો ભાઈ?
હા ભાઈ, હવળા ઉભા રહેતા એ.
ચિયો ભાઈ? આ તો પેલો લોબા બાલ વાળો જાડે જાડે તે.
ઓવે, ઓવે.
અલે આ એ તો ચોર હે, બહુ મોટો. આ એરિયાનો મોટામાં મોટો ચોર હે, એ ચેટલા બાઈક ચોરી કરી ગયો.
અલ્યા, મારું બાઈક તો લઈ ગયો એ રહ્યો. હા? તો મારે શું કરવાનું? અલ્યા, દેખાતોય નહીં, એ તો જ્યો હવે.
હા, એક તો જુગાર થઈ ગયો, હજુ બીજો એક જુગાર કરવો પડે. એક તો નહીં કામ ચાલે. એક તો ચોરી કર્યું, આ એકનો તો જુગાર થઈ ગયો. જવા દે, જવા દે મને. એ ચિયું બાઈક બંધ થઈ જાય લાગે, સર્વિસ કરાવ કે નહીં કરાવતું? ઓહો, કીકો મારી આવે નહીં પેલું. થઈ ગયું, થઈ ગયું. નાખવા દે, નકર મર્યો. આ કેટલા દાડે સાફ નહીં કર્યું, ધૂળ ધૂળ થઈ ગઈ છે. હા.
એ ભાઈ, હું કરે?
અરે સાફ કરું છું.
એટલે હું સાફ કરે? મારું એક્ટિવા છે.
અલે એક્ટિવા તો મારું છે.
એટલે મારું હ.
તારું હોય તો બતાય ચાવી.
જો, અને તારું હોય તો બતાડ ને ચાવી.
આ રહી જો માર જોડે ચાવી તાન. આ રહી જો તાન. આ પાહુ મારું એક્ટિવા વાળું કહેવાનું. આમ બંદૂક બતાવી શેપટ્યા પાડતું નાહી ગયું જો. હજુ તો લૂંટી લૂંટી આખો શોરૂમ ભેરો કરવાનો હ. બે તો થયા હા, શોરૂમ ભેરો ના કરી નાખું તો મારું નામે નહીં તાન ડોન.
હજી ચાલુ છે. હાય ભાઈ, એ એક્ટિવા તો હું જ્યો, પણ હું તો બચી ગયો. કોરી છે મારા છે, બંદૂક હતી એની.
હા, લાય ને મય જોવા દે ને, કોઈ ચોરી કરે જેવું હક નહીં મય. આ તો ખતરનાક ફેર્યો, સહી ના રેવાય હો.
હાય, આજ તો લાઈનમાં ઊભો ઊભો એવો થાકી ગયો હું, અને ઘેર જાઉં અને આ ડુંગળી બટાકાનું શાક ખાઈને બઈને અને આરામ કરું.
અરે કાકા, કાકા, ઉભા રહ્યો.
એટલે હું હે ભાઈ?
અરે કાકા, હું તમને એક જાદુ બતાવું.
એટલે મારા જાદુ નહીં જોવું, મને જવા દે ને.
અરે પણ ઉભા રહ્યો તો રહ્યો. હું તમને જાદુ બતાવું, જાદુ ના ગમે તો તમે 500 રૂપિયા આપું.
એટલે પણ નહીં જોવું ભાઈ મારા.
અરે પણ 500 રૂપિયા આપું તો મને ના ગમે તો એમ તો કઉ છું.
આ તો એમ ચેવું જાદુ હો કે જલ્દી.
આ તમારી ઠેલીમાં શું હોય મને નહીં ખબર બરોબર, પણ હું કહી દઉં તો.
હા, હું કે?
હા, તમારી ઠેલીમાં ફાફડા ને જલેબી છે.
એટલે ભાઈ, તારી ખોટી વાત છે. જો, આ બી હાલત બેંકમાં જઈને આવ્યો હું. આ જો, અને આ ડુંગળી બટાકા લઈને આવ્યો હું. હેળો જલ્દી લાવો 500, જલ્દી લાવો હેળો.
હા, લાવ છું, ઉભા રહ્યો, લાવ હેરો 500 એ.
લાવ હેળો.
નેકળો નેકળો.
લે લાવો.
અરે નેકળો ને, નકે કે ગોરીએ પાડ દે, નેકળો.
હા, મેં 500 રૂપિયાની લાલચમાં આવી ગયો ને મારા 50,000 ખોઈને બેહ્યો. આ ગુંડો મને ચોઈ ભટકાઈ ગયો. મારે અભી હાલત પોલીસ વાળાને ફરિયાદ કરવી પડશે.
એ ભાઈ, ઉભી રાખો, ઉભી રાખો ભાઈ, ઉભી રાખો. ભાઈ, આગળ જવું છે, ઉતાર દેશો.
લેજો.
અરે ભાઈ, ચેટલે લગીને જાઉં છું?
અને જો જવું હોય ઈ જઈએ.
એવું છે?
હોવા.
તો હું કહેતો હતો, આ તમારા જોડે કોઈ કિંમતી વસ્તુ હોય મને આપી દો.
એ કિંમતી વસ્તુ, અમારી વસ્તુ તને હું કરવા આલી દઈએ ભાઈ? હા
અરે તમારે આપી કે નહીં આપવી?
ના ભાઈ ના, અમારી કિંમતી વસ્તુ થોડે અમે તને હાલ દેતા હે.
કશું નહીં આલું.
લાય એ કિંમતી વસ્તુ કાઢ. એ ઉભી રાખ, ઉભી રાખ, ઉભી રાખ, ઉભી રાખ.
બોલે એવું અલ્યા, આ તો બંદૂક વાળી કોણ?
ના.
અલ્યા ભાઈ, કોણ છું તું?
એ ભાઈ, વસ્તુ લાય, એ વસ્તુ કાઢ, લાય.
લે ભાઈ, મારા કન નહીં.
અલ્યા ભાઈ, પણ અલ્યા હા, પણ નેચે ઉતરીને આલુ.
પૈસે ફોન ને જે લાય ફોન. ના ના, ફોન લાય ને, બીજી મગજમારી ના કરે.
અલ્યા એ ભાઈ, આ બંદૂક ને બંદૂક લઈને
લે ઓવો.
તું ફોન લાય, તાર જોડે.
ચોહી આવ્યો તું?
હા, લાય, તું એ
એટલે પણ
હા,
લાય.
મારા કન નહીં.
હા ભાઈ, નેચો ઉતાર, આલુ હેઠ હેઠ.
હા, લાય લાય ફોન લાય, લાય કાર.
લે આ ભાઈ નહીં કશું, જવા દે ને ભાઈ.
એ ઉતારો માય ના હું છો?
અલે ભાઈ આવ્યો. આહ. બંદૂક લાવ્યો, બંદૂક.
કોણ છો તમે?
હા.
હા,
તું હજુ હમણાં ઓળખતો નહીં.
બા
હેડ, સીધો પર
કીધું બોલે ભલે ભાઈ. આ તો સરકાર.
કોન્સ્ટેબલ પકડ. અમે કોણ છી તને ખબર પાડું જો.
લે સાહેબ, તમે હો?
કેટલા દાડે હોતા તા તને.
હા.
લે સાહેબ,
લાય.
લ્યો લ્યો. હવ.
સાહેબ સાહેબ, ભાઈ ભાઈ ભાઈ, લે સાહેબ, રવા દો, રવા દો સાહેબ, રવા દો, રવા દો, રવા દો.
મારો સાહેબ મારો.
કેટલા દાડે તને હોતા તા. પેલા કાકા ફરિયાદ કેટલા દાડે કરી હતી, પણ તું હાથમાં નતો આવતો અમારા.
હા
અરે સાહેબ,
એટલે અમારે હે ને સાદા ડ્રેસમાં રિક્ષા ચલાવવી પડી.
અરે સાહેબ રવા દો, અરે રવા દો સાહેબ,
હા, મારો મારો.
અરે લઈ લો પોલીસ સ્ટેશન, લઈ લો પોલીસ
રવા દો, રવા દો.
લે હાલો
સ્ટેશન.
સાહેબ, જલ્દી હેલો હેલો.
હા, નાહી ગયો.
એ જાય જુઓ, હેલો.
પેલા પૂછે તો કશું કહેતો નહીં.
લે સાહેબ.
પૂછ જોવાના પેલા શું કીધું?
લે હું કીધું પેલા તને?
કશું કહેતો નહીં એમને, એવું કીધું ને.
હા.
લે સાચું બોલ લે કાકા,
અરે હાચું જ કહું યાર હું.
લે હારો એમ નહીં મોને લાગ.
અરે મારો હું લેવા, હું સાચું જ કહું ને, એમને કશું નહીં કીધું.
સાચું બોલ.
સાચું બોલજો. લે પેલા શું કીધું તને?
હા.
અરે સાચું કહું સાહેબ, એને એમ કીધું કે કશું કહેતો નહીં એમને.
અલ્યો આમ નહીં મોના રે.
લે મારો મારો.
હજુ કઉ છું સાચું કહી દે. પેલો હું કઈ ગયો, શું કીધું બોલ.
અરે સાચું જ કહું કે કશું કહેતો નહીં એમને.
લે
અરે આ બેલ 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 બેલ,
સાચું બોલ.
અરે સાચું જ કહું સાહેબ.
હજુ હરખી રીતે કહી દે કે પેલો શું કોનમાં કઈ ગયો.
હા.
અરે એને એમ જ કીધું કે કશું કહેતો નહીં એમને.
જો
મારો સાહેબ મારો.
સાચું બોલ,
અરે સાચું જ કહું.
હું કઈ ગયો પેલો?
અલે હારો સાહેબ મોનશે નહીં લાગે.
એને એમ કીધું કે કશું કહેતો નહીં એમને.
અલ્યો કહી દો ને, કહી દે. અમે એના ચેનનો હોદીએ છીએ, એ મોટા મોટો ચોર છે.
હા
પણ મને એવું જ કીધું એને.
મને જા દે, પેલા પકડ હેડ ને ફૂડા.
હા હેલો.
પેલા પૂછે ને તો કશું કહેતો નહીં.
લે સાહેબ, અને અરે એવું જ લાગે હિમનો જ મોને હ.
અરે ના સાહેબ, હું તો ઓળખતો નહીં યાર.
સાચું બોલ. પેલો ફરી વાર નો પાહો તારા જોડે આવીને શું કીધું તને કોનમાં?
હા.
કશું કહેતો નહીં એને એમ કીધું.
એટલે સાચું બોલ, સાચું બોલ.
અરે સાચું જ કહું સાહેબ, એને એમ કીધું કે કશું કહેતો નહીં એમને.
આનો એકવાર હજુ પૂછ, હરખું પૂછ, નકર હું હને આનો બૈડો તોડી નાખે હમણાં હો.
લે સાહેબ મારો મારો ખેંચી મારો.
અરે હું તો અરે સાચું જ કહું સાહેબ.
અલ્યા સાચું કે હું કીધું પેલા એ?
અહીંયા ફોનમાં કહું કશું કહેતો નહીં એમને.
અલ્યો
હા.
સાહેબ આખરે, સાહેબ આખરે.
સાચું બોલ.
અરે હાથું જ કહું સાહેબ.
અરે સાચું કે? અરે હવલદાર, હેડો પેલા પકડો, નાના જવા દો, હેડો.
હવે જવા દે સાહેબ, હેડો.
પેલા પૂછો ને તો કશું કહેતો નહીં.
લે મારો, મારો, લે મારો. જવા દે વાના. હેડ.
સાહેબ યાર સાહેબ છોડો.
હા હા, હેરાન હેરાન કરી નાખ્યા વાને તો.
ઓહો સાહેબ.
મરી ગયો ક્યું? હા, જતો રહ્યો શું કોન્સ્ટેબલ? અરે ના.
સાહેબ સાહેબ સાહેબ, રવા દો, રવા દો, રવા દો.
હે હેડો, બહુ દોડાય છે તું એ તો હમણાં.
ના ના સાહેબ, રવા દો, રવા દો.
મારો સાહેબ, મારો
જેટલા દાડા દોડાવ છું તું હમણાં. લે પકડ.
મારો મારો સાહેબ.
હેડ હવલદાર, ઓના આને ભૂંડની જેલમાં નાખી દો.
હા
સાહેબ, એવી છે ભૂંડ જેલ?
હા તો તને શું એસી મુઘાણવા લઈ જાય આગળ?
અરે સાહેબ, એવી નહીં,
હા
ના ના, તને તો ભૂંડ ભેગો જ નાખવાનો છે.
કોઈ ખારી જેલ રાખો ને.
હેડ
અરે સાહેબ, આવું ના કરતા હાવ. સાહેબ છોડો છોડો.
સાહેબ ચાલો ચાલો સાહેબ ચાલો.
હેડ, સીધું હેડ.
અરે સાહેબ, આ ચેવી જેલ લઈને આયા હો તમે?
આ તમારા જેવા કેદીઓ માટે જ બનાવી છે જેલ.
ઓહો સાહેબ ચાલો.
સાહેબ સાહેબ, દબાય હે, દબાય હે સાહેબ.
એટલે
અયો સાહેબ સાહેબ જતો રહે.
અરે સાહેબ, આ રીતે ગલે જવું છું અહીં તમે લઈને આયા છો.
ભાઈ પરીક્ષા આલીને પાસ થયું છે.
આ પરીક્ષા બી પાસ થયું?
હોવા હોવા,
આ હુકલા કરી એક ધક્કો મારું ભૂઈ પડે એવું હા.
અલ્યા પેલા મારી વાત કરે અગર પેલા સાહેબ ની વાત કરો એ ચેવા દેખાય છે.
કેમ લે? હા, મને કેટલા એવોર્ડ મળે છે તને ખબર છે?
ના સાહેબ.
ત્યાર પછી તું હજુ આવશું બે દાડે હી એને મારા હોમાં પડું છું.
હા સોરી સાહેબ. હેલો.
તને ઓના ભેગો જેલમાં ખાલી દે તારા મનમાં.
અલ્યા ના સાહેબ, એમાં મારે નહીં જવું.
હા, સસ્પેન્ડ કરી દે.
અલ્યા ના ના સાહેબ, હેલો.
હેડ, સીધી રીતે કોમ કર.
એ સાહેબ, આ તો તમાર જેવું કે હ, આવું કહેવાતું હોય તમે?
આમાં એની પંચાયત કર્યા તું હેડ ને હેડ.
મારો સાહેબ હજુ.
હા,
અરે સાહેબ, આ કેવી જેલમાં લઈને આવ્યો? આ તો મેં ભૂંડે હનરા.
અલ્યા તમારા માટે જ બનાવરાઈ છે સ્પેશિયલ.
હોવા આમાં આમાં
લે, આવા પૂર્યો મને.
હોવા, ખોલ હવલદાર, ખોલ.
હોવા ઉભા રહો સાહેબ, ઉભા રહો. નહીં ના જાય સાહેબ.
પકડ.
ના સાહેબ, એમાં તો હું નહીં જાઉં.
બે સાહેબ, આ તો આપણે બેનો.
લે સાહેબ, લે સાહેબ ખોલો, આમાં તો નવા ગુંડ્યા હે. લે સાહેબ ખોલો.
સાહેબ, ઉભા રહો, તોડી નાખશે.
લઈને લઈ હોણો.
લે ના સાહેબ, ના સાહેબ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ.
બે સીધો બે
ગોળી ના મારતા હો, બેહી જાઉં હું.
બે વગર.
સારું સાહેબ, વાહી દો, વાહી દો. એ હા
હા,
હા,
કેટલો
બે ટાઈમ નું ખાવા પીવાનું આપી જજો. હવે મેં પૂર્યો હતી.
મને પાણી અને રોટલો હાલ, બીજું કશું હાલતા નહીં હવલદાર.
સારું સાહેબ.
આ તીતી ખોલ્યા જેવું,
પાણી અને હુકો રોટલો મળશે તને.
આ પેલી તીતી ખોલીને મેં ના મોકલજો મેં.
હા, જેટલા દાડે તને હોતા તા તાણા તું હાથમાં આવ્યો છું.
હા
લે સાહેબ, એ તો તમે મને છેતરીને પકડ્યો, નકર તમે મને પકડી ના એકો.
એટલે તારા નામનો તો આ શહેરમાં હાહાકાર મચી ગયો તો.
અલ્યા સાહેબ, એ તો તમે છેતરીને પકડ્યો, નકર મારા નામનો તો હાહાકાર જ છે.
એટલે આવડી ના કરે તો તું હાથમાં ના આવ્યો હોય.
અલ્યા તમે મને છેતરી ગયા હો સાહેબ.
હા
સાહેબ એક વાત કહું યાર,
બોલ હી.
પણ નહીં જોડે તો આવો, થોડા થોડા
ના તું બોલ ના હેડ.
સાહેબ, જોજો હો.
પૈસા આપું, છોડ દો ને. અલ્યા સાહેબ,
પૈસાની વાત કરું છું મારા જોડે. ના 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 ના, હુકો રોટલો અને ગલાસ પાણી ચાલવાનું હો, બીજું કશું હાલવાનું નહીં.
પણ
પોણી નહીં આલું સાહેબ.
ના ના, પાણી તો હાલજે ને ઉનાળાનું.
હા, એવું હે?
હોવ.
મરી જાવ, તમારું નામ લખે હું તો.
અરે હવલદારનું લખી દેજો નોમ.
અરે દાટી દેવું સાહેબ. અરે ના સાહેબ, નહીં, નકમ હું તોડી નાખું.
હા, એ હેડ હવે હેડ, એને હળવા દે હવે.
એ સાહેબ,
એ
એ સાહેબ, બરોબર બરોબર.
લઈને લઈ નો એ પતાઈ દઉં આનો.
લે ના સાહેબ, ના સાહેબ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ.
બે
તમે પાણી મોકલાવો ને, તરસ લાગી જજો હવે.
અત્યારે નહીં મળે તને, બે દાડા પછી પાણી મળશે.
લે સાહેબ માપો, નકર મરી જાય પાણી વગર હું.
અલે બરો મરી જવું તો મરી જા,
ના તારું ના, તમારું નામ લખી દઉં સાહેબ હું તો.
લખી દે.
ના,
તું હજુ મને ઓળખતો નહીં.
આ તો પુણ્યની જેલમાં મેં કાલ દે આવું હતું હોય.
હા, હમણાં બે ભૂંડે આવે ને એટલે અમે પૂછજો. હા, એ તો ધ્યાન છે.
અરે આ ચોય નતું સાહેબ, એનો જોર ખરા રૂવો.
અરે રોવા દો, આપડા ઓલે ચોરીઓ કરતો તો.
હા હા,
લે સાહેબ ખોલો ને,
ના ના,
આમાં કેવું લાગે ચોરી કરી?
સારું હવે નહીં ચોરી કરું, છોડો ને.
ના ના સાહેબ.
હા દે તો હવે તને સજા થાય પછી ખબર પડશે. હેડો હવલદાર.
હા હેલો.
ઓ સાહેબ, ઓ સાહેબ, ખોલતા જાઓ સાહેબ. લ્યા, આ ચોરીઓ ના કરી તો સારું હતું, તો આ દાડા મારા ના આવે જેલમાં જવાના. હવે હું શું કરે? હવે મારે તો પડી પડ્યું મેં હળવાનું જ છે. પેલા સાહેબે જતા રે, પાણી ના પાયું મન તો. એક આઈડિયા આવી હ, ચાર પાંચ પતરે મંગાવીને અને આખી જારી કાપીને નાખી જવું. હા, કપાઈ જાય એવું જ છે.